સુરત જિલ્લામાં વરસાદી માહોલ. ઘણા દિવસોના વિરામ બાદ વરસાદ વરસ્યો છે. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ છે. 2 કલાકમાં 6.56 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ઓલપાડ, માંગરોળ સહિતના તાલુકામાં વરસાદ. ઉપરપાડામાં ભારે વરસાદને લઈને વીરા નદી ઉપર ઉમરખાડી ચિતલદા પુલ પાણીમાં ગરકાવ થયો છે. Story report by Mahendrasinh Mangrola, Olpad.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.